સભાસદો દ્વારા કરાયેલા આક્ષેપોને નકારતા શ્રી સત્યનારાયણ સહકારી ક્રેડિટ સોસાયટી Vadodara ના હોદ્દેદારો. થોડા દિવસો પહેલા શ્રી સત્યનારાયણ સહકારી ક્રેડિટ સોસાયટી Vadodara ની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં સભાસદ વિઠ્ઠલભાઈ અને બીજા સભ્યો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેની સામે પ્રમુખ સહિતના હોદ્દેદારોએ આ આક્ષેપોને પાયાવિહોણા ગણાવી નકાર્યા હતા. પ્રમુખ સહિતના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે વિઠ્ઠલભાઈ સહિત જે સભાસદે ચૂંટણી અને વ્યાજ નથી મળતું તે પ્રમાણેના જે આક્ષેપો કર્યા છે તે તદ્દન ગેરવ્યાજબી અને ખોટા છે. ચૂંટણી જે પ્રક્રિયા છે તે કોર્ટમાં પેન્ડિંગ કેસ છે, ત્યારે તે બાબત અત્યારે ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી. અમારી પાસે પણ તમામ જાતના પુરાવા છે અને અમે તે સાબિત પણ કરી શકીએ છીએ તેવું જણાવ્યું હતું. જેથી સોસાયટીના લોકોને અમુક લોકો ગેરમાર્ગે દોરી રહ્યા છે, ત્યારે અમારી અપીલ છે કે સોસાયટી યોગ્ય દિશામાં ચાલી રહી છે અને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હવે એમાં છે કેવું કે આપણે શ્રી સત્યનારાયણ સોસાયટી ક્રેડિટ સોસાયટીની વાર્ષિક સાધારણ સભા છે ને 28/9/24ના રવિવારના રોજ સમૂહપાડા હોલ ખાતે રાખવામાં આવી હતી. પરંતુ અમુક વરસાદના કારણે દરેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી કરીને કોઈ સભાસદો આવી શકે એમ નહોતું. તો તેના કારણે તે દિવસે અમે મુલતવી રાખીને તારીખ 4/10/2003 શુક્રવારના રોજ રાખવામાં આવી હતી. અને એમાં જે પણ વાર્ષિક સાધારણ સભામાં જે પણ અહેવાલો રજૂ કરવામાં આવ્યા હતા એ સર્વાનુમતે સર્વસંમતિથી મંજૂર કરવામાં આવેલા હતા. અને એ જે એમાં જે પણ આક્ષેપ લગાવવામાં આવ્યા છે એ આપણે સોસાયટીની જે ક્રેડિટ છે, હમણાં જે શાક છે એના પર ઘણો ખરો ડેમેજ થયો છે, જે અમાન્ય છે. આ તદ્દન વાત ખોટી છે કે તમે આ રાખ્યું છે, આ બધા મુદ્દા છે, એ દરેક મુદ્દા ખોટા છે.
એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ડિફોલ્ટરને ચૂંટણી લડાવી છે અને ડિફોલ્ટર ચૂંટણી જીત્યા છે. આ બાબતે શું કહેશો તમે?
ડિફોલ્ટનો ચૂંટણી લડાઈ છે એના વિશે તમને ખુદ આપણે ભરતભાઈ કહેશે.
આ બનાવ એવો છે કે ખરેખર તદ્દન જે આપણા જે અમારા એ છે વિઠ્ઠલભાઈ તથા અશોકભાઈ ખોટી રીતે વિરોધ કરી અને સોસાયટીને બદનામ કરી રહ્યા છે. સભાસદો હેરાન થાય છે અને એમાં જે કંઈ અશોકભાઈનો મુદ્દો એવો છે કે વ્યાજ જોઈએ છે, બરાબર? તો 10 વર્ષથી તમે શું કરતા હતા, વ્યાજ લેવા કેમ ના આવ્યા? બરાબર? અત્યારે અમારી જોડે અશોકભાઈ માટે બધા પુરાવા છે, એમને લોન લીધી છે એ ભરતા પણ નથી અને પ્લસ કે મંત્રી પર ખોટા આક્ષેપો કરે છે કે મંત્રી આમ કરે છે તેમ કરે, પણ તું પ્રૂફ કરી બતાવીને. જ્યારે અમારી જોડે તો એમના માટે પ્રૂફ તૈયાર જ છે. કોઈ પણ સરકારી વ્યક્તિ આવે, કર્મચારી આવે, અમે બતાવવા તૈયાર છે. અને સત્યનારાયણ સોસાયટીના સભાસદોને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ જાતનું કોઈ પણ કોઈનું પણ ખોટી રીતે સાંભળશો ના, ખોટા વિચારો લાવશો ના. આપણી સોસાયટી જે પ્રગતિ પર ચાલી રહી છે એ ચાલશે.
અને અમે ચલાવીશું. હું પ્રમુખ તરીકે સૌનો આભાર માનું છું અને અમે ચૂંટાઈને બી આવ્યા છે. અને આજે વિઠ્ઠલભાઈનો મુદ્દો એવો છે કે તમે જે જીતીને આવ્યા છે ખોટી રીતે આવ્યા છે, પણ એ કેસ કોર્ટમાં ચાલે છે, પછી અહીં ગાડી ધતિંગ કરવાની શું જરૂર છે? પ્લસ કે બીજું, પ્રમુખના ઘરે જઈને એ વ્યક્તિ અપવાસ પર આવીને ઉતરી પડ્યા, એ કોઈ દિવસ જવાય ના. આટલા મોટા વડીલ થઈને એમને સમજવું જોઈએ કે કોઈના ઘરે, પ્રમુખના ઘરે જવાય ના. સોસાયટીનો મુદ્દો છે તો સોસાયટી પર આવીને તું પ્રમુખ એ કરને. મારા ઘરે આવીને ગમે તેવું આવીને બોલી ગયા, ગમે તેવા શબ્દો વાપરી ગયા, મારા સમાજના 5 માણસોને બોલાવીને એમને સમજાવીને મારે મોકલવા પડ્યા. બસ, હું સભાસદોનો આભાર માનું છું.
શું નામ આપ?
રાજેશ જાદવ, પ્રમુખ તરીકે.
આમાં એવું છે કે છેલ્લા કેટલા વર્ષોથી વિઠ્ઠલભાઈ કંઈ ને કઈ બાબતે સોસાયટીમાં અરજીઓ કર્યા કરે છે. પહેલાં એવું કહે છે કે તમે પેટા નિયમ બનાવ્યા, એ તમે ખોટા બનાવ્યા છે, તો એમને અમારા ત્યાં અરજી કરી, જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરી, ગાંધીનગરમાં અરજી કરી, છેલ્લા ગાંધીનગરમાં કેસ કર્યો, એ કેસ બી હારી ગયા. 2022માં એ ચૂંટણી થઈ, અમારી વિરુદ્ધમાં એ લોકો ચૂંટણી લડ્યા છે અને ચૂંટણીમાં એ લોકોને કાયમી પરાજય થયો. હજુ એ પરાજયને પચાવી શકતા નથી એ લોકો. એટલે દર વખત ફોબામાં એ સભાની અંદર એમના જ એ લોકો 4-5 જણા છે, એ લોકો દ્વારા કંઈ ને કંઈ કંઈ હોબાળો મચાવી રહ્યા છે. એ તમે ખોટી ચૂંટણી લડ્યા, ખોટું તમે કર્યું છે, એ કરી રહ્યા છે. એમના સિવાય કોઈ નહીં. અમારી અંદર અમારે ત્યાં લાખો સભાસદો છે, પણ એમના 4-5, એક વિઠ્ઠલભાઈ છે, દીપકભાઈ છે, એ 4-5 જણા છે, પછી અશોકભાઈ છે, પછી એમના જમાઈ છે, 4-5 જણા છે, એ લોકો જ અમારી પર આક્ષેપ કરી રહ્યા કે તમે ખોટું કર્યું. અને આજે ચૂંટણીનો મુદ્દો અત્યારે કોર્ટમાં છે અને જે ખબર છે એમને કે પોતે કોર્ટમાં છે, તો આ મુદ્દે કોઈ દિવસ વિરોધ કરવો ના જોઈએ અને ખોટા ખોટા આક્ષેપો કરી અને સભાસદોને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
તમામ આક્ષેપો ખોટા છે એવું માનો છો?
એકદમ ખોટા છે, તદ્દન પાયા વિહોણા છે. અને અમે કીધું કે કંઈ હોય તો પ્રૂફ આલો, પણ એમને પ્રૂફ નથી, એટલે સભામાં કંઈ પણ રીતે હંગામો કરી અને સભાસદોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
શું નામ આપનું?
ભરતભાઈ શાંતિલાલ માછી.
એકચ્યુઅલી એ ટાઈમ પર મેં ત્યાં સાધારણ સભામાં નહોતો, because મારા મોટાપાની ડેથ થઈ ગયેલી. બટ તમારા ન્યૂઝ ચેનલને મેં ફોલો કરું છું, તેના માધ્યમથી મેં વિડીયો જોયો અને એમાં એવું કહેવામાં આવે છે કે ડિફોલ્ટર છે અને એ બી ચૂંટણી લડ્યા છે અને એનો કેસ ચાલે છે કોર્ટમાં, તો ત્યાં મુદ્દો કાઢવાની જરૂર નથી. અને મુદ્દો કાઢ્યો છે બી તો બી જે છ એ છ જણને રાજીનામું આપણને એ તદ્દન ખોટી વાત છે. જ્યાં સુધી કોર્ટનું નિવારણ ના આવે ત્યાં સુધી આપણે કંઈ કરાય નહીં. કોર્ટનું નિવારણ જે બી આવે અને સભાસદોનું જે બી એ આવે એ અમે કરવા તૈયાર છે. અને આના કારણથી અમારા જે સત્યનારાયણ કોઓપરેટિવ સોસાયટીમાં એ ઘણું બધું જે છે એમાં બહુ ઇમ્પેક્ટ પડે છે, જે નેગેટિવિટી ફેલાઈ રહી છે. અને આ તમારા સ્પાર્ક ચેનલથી મેં એક જ વાત કહેવા માંગીશ કે અમારા સભાસદને કહેવા માંગીશ કે વિશ્વાસ રાખજો, કેમ કે વિશ્વાસમાં જ સત્યનો વાસ છે. Thank you.
શું નામ આપનું?
Mahesh Jadav.